ભાવનગર રાજકોટ રોડ ઉપર આવેલ સરિતા શોપિંગ સેન્ટર, જેની મુદત હાઈકોર્ટમાં કેસ દાખલ કરવામાં આવેલો હતો. એમાં 15 ફેબ્રુઆરીની મુદત હતી, પરંતુ એમના પિટિશનરો દ્વારા તાત્કાલિક હિયરિંગ કરાવવા માટે રજૂઆત કરતા ગઈકાલે કોર્ટમાં એનું હિયરિંગ થતાં કોર્ટે એમને સ્ટે આપવાની ના પાડતા, તેમજ ત્યાં મૂળ જજ દ્વારા એવું નક્કી કરવામાં આવેલું છે કે હાલ પ્રથમ જે વિકાસના કામોમાં જે નડતરરૂપ બાંધકામ છે એ પ્રથમ માર્કિંગ કરી આપે કોર્પોરેશન, અને એ બાંધકામને દુકાનદારો જાતે દિન 1 અથવા દિન 2માં તોડી નાખે, ત્યારબાદ આગળની કાર્યવાહી અથવા આગળનું હિયરિંગ કરવામાં આવશે. માટે હાલ આજના દિવસે અમારા કોર્પોરેશન દ્વારા જે 3.5 ફૂટનું બાંધકામ છે એનું માર્કિંગ સ્થળ ઉપર કરવામાં આવેલું છે અને એ તાત્કાલિક તોડી પાડવા માટે પણ રૂબરૂ સ્થળ ઉપર સૂચના આપવામાં આવેલ છે.
સાહેબ, એને કેટલા દિવસમાં પાડવાનું રહેશે?
એને 2 દિવસની અંદર પાડી દેવાનું છે બાંધકામ.